બગસરા તેમજ નવ ગામની ગૌશાળા દ્વારા મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. હાલમાં સરકારશ્રીએ દરેક પાંજરાપોળ અને ગૌશાળાને પશુ દીઠ રૂપિયા સહાય આપવી તેવી બજેટમાં જોગવાઈ કરી છે. આ બાબતે સરકારશ્રીએ રૂપિયા સો કરવા જોઈએ, જેમાં પશુઓનો નિભાવ તેમજ દવાનો ખર્ચ તો થઈ શકે. આ બાબતે બગસરાના ગૌ પ્રેમીઓ તેમજ ગૌશાળાના સંચાલકો તેમજ નવ ગામના ગૌશાળાના સંચાલકોએ હાજરી આપી હતી. અહેવાલ કિરીટ જીવાણી.
જય ગૌ માતા. અત્યારે મામલતદાર ઓફિસે અમે બધા ભેગા થયા છીએ. સમસ્ત તાલુકાના ગૌશાળાના બધા પ્રમુખો આવ્યા છે. ગૌમાતાને જે ત્રીસ રૂપિયા અત્યારે સરકારશ્રી ચૂકવે છે એમાં ગૌમાત્ર પૂરું થાય એમ નથી. અત્યારે એટલી બધી તકલીફ છે, એટલે ઓછામાં ઓછા સો રૂપિયા તો કરવા જ જોઈએ એવી અમારી સમસ્ત તાલુકાની માગણી છે. એમ સમસ્ત તાલુકાના પ્રતિનિધિઓ, દરેક તમામ ગૌશાળાના પ્રતિનિધિઓ અહીંયા હાજર છે. જય ગૌ માતા.